અમરેલી ના કાર્યતા બધાની માટે હજી પણ તમારી માટે ગમે ત્યારે રાતના બે વાગ્યે પણ તમારો હોય તમારો ગામ હોય તો તમારી માટે

ઉભો કરતા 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 10 વર્ષ લાગે એ કાર્યકર્તાને તોડવામાં ખાલી 5 મિનિટ લાગે તો આની કોઈ પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ કોઈ પણ ધમકી આપી દે કારણ કે કાર્યકર્તાની પાછળ અમે જ છે એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ચિંતા કરવાની જરૂર નથી ઘણા જે ધમકીઓ આપતા હતા આમ નહીં તો આમ કરી નાખજો આમ નહીં તો આમ કરી નાખજો આમ નહીં કરો તો તમને આમ કરજો તમને પોલીસ આ જિલ્લામાં પોલીસ છે ને

કોંગ્રેસ માંથી મળી જાય ધારાસભ્યની ટિકિટો મળી જાય તો ભારતીય જનતા પાર્ટી ના એક સાંસદ તરીકે તમે પાર્ટી ની અંદર લેવા અમને કોઈ વાંધો નથી પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે વાત બાકી નથી કરવાની એ અમે માનીએ છીએ પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ભૂગળ પાથરતો હોય ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડતો હોય ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય અને તમે કાલે સવારે લઈ આવો

જેમ દૂધમાં સાકર ભળે એમ ભળી જાવ એમાં અમને વાંધો પણ નથી પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે જૂનો કાર્યકર્તા છે જે અડેઠમ કાર્યકર્તા છે એને ક્યારેય અન્યાય ન થાય કારણ કે આજે આપણી સત્તા છે આપણી રોલિંગ પાર્ટી છે અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી માટે આટલી મોટી ફોજ છે સત્તા પણ આપણે

તો આપણે ત્રણ લાખ મતથી આપણે જીત્યા હતા તો આજે આપણે આ પરિસ્થિતિ આપણે આવી છે પાછળનો પણ એક કારણ છે ક્યાંક ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી મને હું પાર્ટીનો આભારી છું મને કોઈ રંગ નથી પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીને ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે દિલીપ સંઘાણી હતા મુકેશ સંઘાણી હતા ડોક્ટર કાનાબાર સાહેબ હતા